જાપાનના કુડો વર્લ્ડ ચેમ્પિયન સેન્સેઈ નોરોહિત તેરાગુચી સુરતમાં કુડોના રમતવીરોને તાલીમ આપવા સુરતની મુલાકાત લેશે. કુડો વર્લ્ડ ચેમ્પિયન 2023 સેન્સેઈ નોર્હાઈડ તેરાગુચી સુરતના કુડો રમતવીરો તાલીમ આપવા માટે સુરતની મુલાકાત લેશે. વર્લ્ડ ચેમ્પિયન દ્વારા એથ્લેટિક્સ ફિટનેસ, કે જે સુરતનું નામાંકિત ઇન્ડોર ફિટનેસ સેન્ટર છે, તે સતત 3 દિવસ સુધી તાલીમ આપવામાં આવશે. આ પ્રતિષ્ઠિત મુલાકાતનો હેતુ કુડોની રમતમાં અમારા રમતવીરોની કુશળતા અને તકનીકોને વધારવાનો છે. સેન્સેઈ તેરાગુચીની નિપુણતા અમારા રમતવીરોના તેમના રમતમાં નવીન ઊંચાઈઓ સર કરવા પ્રેરિત કરશે તથા રમતને ઉત્તમ કરવા માટેનું ઉત્કૃષ્ટ માર્ગદર્શન આપે છે. સેન્સેઈ તેરાગુચી 26મી જૂનથી 8મી ઓગસ્ટ સુધી કુડો એથ્લેટ્સને તાલીમ આપવા માટે ભારતના વિવિધ રાજ્યોની મુલાકાત લેશે. અમે કુડો વર્લ્ડ ચેમ્પિયન 2023ને જાપાનથી ભારતમાં લાવવા માટે હાંસી મેહુલ વોરાનો આભાર માનીએ છીએ, જેઓ ભારતના કુડો સિનિયર હેડ કોચ અને કુડોમાં પાંચમી ડિગ્રી બ્લેક બેલ્ટ છે. રેન્સી વિસ્પી ખરાદી, જેઓ ભારતના કુડો હેડ કોચ છે, 13 ગિનિસ વર્લ્ડ રેકોર્ડ ધારક છે અને કુડોમાં ત્રીજી ડિગ્રી બ્લેક બેલ્ટ છે, જેઓ સુરતમાં સેન્સેઈ તેરાગુચીના કાર્યક્રમનું આયોજન કરાશે. કુડોએ ભારતના સરકારના Ministry of Youth Affairs and Sports દ્વારા માન્ય રમત છે.
નમસ્કાર, મારું નામ મેહુલ વોરા. હું કુડો એશિયાનો જનરલ સેક્રેટરી છું અને કુડો સાઉથ એશિયાનો પ્રેસિડેન્ટ છું. મારી સાથે છે તેરાગુચી નોરીહિડે સેન્સાઈ, જે કુડોના કરંટ વર્લ્ડ ચેમ્પિયન છે. એ કુડોમાં થર્ડ ડિગ્રી બ્લેક બેલ્ટ છે અને જુડોમાં ફર્સ્ટ ડિગ્રી બ્લેક બેલ્ટ અને બીજેજેમાં પર્પલ બેલ્ટ છે. એ ભારત દેશમાં બચ્ચાઓને, એથ્લીટ્સને ટ્રેનિંગ આપવા 2 મહિના માટે આવે છે અને પહેલી વાર એવું થઈ રહ્યું છે કે નવસારી, surat આ એરિયામાં કોઈ વર્લ્ડ ચેમ્પિયન આવે છે અને અહીંયાના એથ્લીટ્સને ટ્રેનિંગ આપશે. ટ્રેનિંગ આપવાની પાછળનો હેતુ આ છે કે કુડો આ માર્શલ સ્પોર્ટને ભારત સરકાર તરફથી આરક્ષણ પ્રાપ્ત છે નોકરીઓ માટે, તો અમારા જે બચ્ચાઓ છે અહીંયા ગુજરાતના, એ મેક્સિમમ ટ્રેનિંગ કરે, વર્લ્ડ ચેમ્પિયનની નીચે ટ્રેનિંગ કરે અને એ સ્પોર્ટ્સ કોટાનો જે આરક્ષણ છે નોકરીઓ માટે, એનો લાભ લઈ શકે, એટલા માટે અમે એમને ખાસ અહીંયા બોલાવ્યા છે. જો આ પ્રોગ્રામ સક્સેસફુલ રહ્યો તો અમે એમને 2 વર્ષ માટે સ્થાયી રૂપથી આ ઝોનમાં રાખશું.
કેટલા લોકો અત્યારે ટ્રેનિંગ લે છે?
મને લાગે છે આ ટ્રીપ પર એમની આ 2 મહિનામાં એટલીસ્ટ 10થી 12 હજાર છોકરાઓ ટ્રેનિંગ લેશે ઓછામાં ઓછું.
તમે જે વાલીઓ માટે શું આરક્ષણ કે કેવી રીતે વાલીઓ કેમ?
જેમ તમે કોઈ સ્પોર્ટ્સ રમતા હો અને એમાં તમે નેશનલ લેવલ જીતો, મેડલ જીતો અને જે સ્પોર્ટ્સ સંસ્થાથી તમે રમતા હો, દાખલા તરીકે કુડો, સુરતમાં Surat District Kudo Association or Kudo Association of Gujarat, આ જે સંસ્થાઓ છે એને ભારત સરકારનું જો માન્યતા પ્રાપ્ત હોય તો એના સર્ટિફિકેટને સ્પોર્ટ્સ કોટાનું આરક્ષણ મળે. અને જ્યારે જ્યારે ગવર્મેન્ટની લિસ્ટ નીકળે નોકરીઓની, કસ્ટમની, ઇન્કમ ટેક્સની, CA સીઆઈએસએફની, બીએસએફની, પોલીસની. તો એમાં તમારી જે સંસ્થા હોય, જે માન્યતા પ્રાપ્ત હોય, તો તમારા સ્પોર્ટ્સનું નામ એ લોકોના જીઆરમાં આવે. દાખલા તરીકે તમે કોઈ બી ગવર્મેન્ટનું જીઆર જોવો તો 33 કે 34 નંબર પર હંમેશા કુડો એમ લખીને આવે. તો એ બચ્ચાઓ જે એ નોકરીઓ માટે અપ્લાય કરવા માંગતા હોય તો પોતાના મેડલનું સર્ટિફિકેટ અપ્લાય કરીને એ સંસ્થાના સેક્રેટરી પાસેથી ફોર્મ 1 કે ફોર્મ 2 વેરિફિકેશન કરાવીને એ જોબ્સ માટે અપ્લાય કરી શકે. એમાં બેનિફિટ એ થાય કે એ લોકોને ડાયરેક્ટલી જોબ મળે, ઇન્ટરવ્યુ બી ના લેવામાં આવે. જે લોકો સર્ટિફિકેટ છે એને ખાલી વેરીફાઈ કરવામાં આવે. હાલમાં જ ગયા અઠવાડિયે અમારા ચાર એથ્લીટ્સને, બે હિમાચલ પ્રદેશથી અને બે મધ્યપ્રદેશથી ડાયરેક્ટ અપોઇન્ટમેન્ટ મળી છે as income tax officers, Bombay Circle.
ચહેરા પર ખુશી દેખાય છે, એ જણાવો, ખુશીનું કારણ?
ખુશીના કારણ બે છે. એક કે તમારા જ્યારે ગુરુ તમારી સાથે હોય, જેની અંદર તમે ટ્રેનિંગ કરો, જે તમારા મેન્ટર હોય, સાથે આવતા હોય અને બાજુમાં બેઠા હોય ને, એની ઝલક અલગ થઈ જાય. તો મેહુલ સર મારા મેન્ટર છે, ગુરુ છે. બીજી સૌથી મોટી વાત કે મેહુલ સરના ગાઈડન્સના લીધે આજે એક વર્લ્ડ ચેમ્પિયન india આવ્યા છે, સેન્સેઈ તેરાગુચી આજે india માં છે ને એમના કારણે દેશના બહુ બધા ખૂણે ખાંચરે જઈને પોતે ટ્રેનિંગ આપવાના છે ને બચ્ચાઓને પર્સનલ અટેન્શન આપીને ટ્રેનિંગ આપશે. વર્લ્ડ ચેમ્પિયન પાસે ટ્રેનિંગ લેવી આજે બહુ મોટી વાત છે, જે આજે શક્ય થઈ શકશે એમના લીધે, મેહુલ સરના કારણે. So it is just excitement, nothing else. આટલું ડાયરેક્ટ ટ્રેનિંગ આજ સુધી મને નથી મળી પર્સનલી, તો આજે મારા સ્ટુડન્ટ્સોને મળશે. So I am very happy with it.